હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? ગયા વિડીયોની અંદર આપણે જોયું હતું લુઈસનો અભિગમ. આપણે લુઈસના અભિગમને કન્ટિન્યુ રાખી શકીએ. આ ફક્ત જાણકારી માટે લખું છું, જોતા રહેજો. રાસાયણિક બંધ. રાસાયણિક બંધ એટલે શું? તો રાસાયણિક બંધને આપણે બે રીતે લખી શકીએ. એક એક છે આયનીય બંધ અને એક છે સહસંયોજક બંધ. તો બે આલ્યા છે બંધ. આ રાસાયણિક બંધને આપણે આયનીય બંધ પણ કહી શકાય અને સહસંયોજક બંધ કહી શકાય. તો આયનીય બંધ એ ઇલેક્ટ્રોનની આપલે કરશે, ઇલેક્ટ્રોનની આપલે કરશે અને આ સહસંયોજક બંધ એ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો ઇલેક્ટ્રોનની આપલે કઈ રીતે કરશે, ઇલેક્ટ્રોનની ભાગીદારી કઈ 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 રીતે કરશે, તો આપણે આગળ જોઈશું કે ધારો કે એક સોડિયમ લઈએ, તે સોડિયમ Na નું Na પ્લસમાં રૂપાંતર કઈ રીતે કરશે? તો આપણે જૂની ઇલેક્ટ્રોન રચના જોઈ છે નવમા દસમા ધોરણની, તો એમાં આવશે બે આઠ એક, જે બાહ્યતમ કક્ષા એક છે. તો આ ઇલેક્ટ્રોનને ભાગ એટલે કે ઇલેક્ટ્રોનને ગુમાવશે, તેથી તે Na પ્લસમાં રૂપાંતર થઈ જશે. તો એક ઇલેક્ટ્રોનનો ગુમાવશે, એક ઇલેક્ટ્રોનનો ગુમાવવાથી તે ઇલેક્ટ્રોનને એટલે કે બે આઠ એક હતો, તેથી એને બે આઠ ઇલેક્ટ્રોન રચના થશે. એક ઇલેક્ટ્રોનને ગુમાવી દીધું. તે બાહ્યતમ કક્ષામાં આપણને કેટલા ઇલેક્ટ્રોન? આઠ ઇલેક્ટ્રોન જોવા મળે છે. હવે આપણે આગળ જોઈશું Cl આવે છે, તે Cl જે ગુમાવેલો ઇલેક્ટ્રોનને મેળવશે, તો એ એક ઇલેક્ટ્રોનને મેળવે એટલે Cl minus થયો. આની ઇલેક્ટ્રોન રચના હતી Cl ની પહેલા બે આઠ સાત હતી. હવે એની ઇલેક્ટ્રોન રચના થઈ, ઇલેક્ટ્રોન મેળવ્યા પછી તો બે આઠ આઠ થઈ જાય. એક ઇલેક્ટ્રોન મેળવ્યો ને તો એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? આઠ ઇલેક્ટ્રોન છે. તો આપણે તેથી કહી શકીએ કે અષ્ટક રચના સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. અષ્ટક રચનામાં વધુ ને વધુ પરમાણુની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન ગોઠવી શકાય. તો આવી જ રીતે આઠ ઇલેક્ટ્રોન ગોઠવી શકાય. તો આ કઈ રચના કહેવાય? નિષ્ક્રિય વાયુ તત્વોની સ્થાયી અષ્ટક રચના. હવે આપણે સહસંયોજક બંધની વાત કરીએ. પહેલા આ જે Na plus અણુ પરમાણુ મળ્યો અને Cl minus પરમાણુ મળ્યો, એ બેના આકર્ષણથી Na NaCl બનાવે છે અણુ. તે અણુને આપણે આયનીય બંધ કહીશું. તો આ ઇલેક્ટ્રોનની આપલે થઈ કહેવાય. હવે ઇલેક્ટ્રોનની આપણે ભાગીદારી કરીશું. દાખલા તરીકે આપણે Cl two Cl two લઈએ ઉદાહરણ તરીકે. તો Cl two ધારો કે Cl Cl વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. તો ઇલેક્ટ્રોનની ભાગીદારીમાં આની બાહ્યતમ કક્ષામાં આપણે કેટલા ઇલેક્ટ્રોન જોવા મળે છે એ આપણે જોઈશું કે એની બાહ્યતમ કક્ષામાં આપણને બે, આઠ અને સાત ઇલેક્ટ્રોન જોવા મળે છે. એટલે કે બાહ્યતમ કક્ષામાં આપણને સાત ઇલેક્ટ્રોન જોવા મળે છે. તો હવે સાત ઇલેક્ટ્રોન ગોઠવી દઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આમાં પણ સાત ઇલેક્ટ્રોન આવશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. હવે આ જે સાત ઇલેક્ટ્રોનમાં જે સાતમો ઇલેક્ટ્રોન છે તે ભાગીદારીમાં આપશે. આ Cl પણ છે, એક ઇલેક્ટ્રોન ભાગીદારી વાલ છે, એટલે બે ઇલેક્ટ્રોન ઓના પણ થયા, બે ઇલેક્ટ્રોન ઓના પણ થયા. તો બે, ચાર, છ ને આઠ ઇલેક્ટ્રોન થઈ ગયા થઈ ગયા. તો આ ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ જાય. તો આમાં પણ આઠ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. વધુને વધુ આઠ ઇલેક્ટ્રોન ગોઠવી શકાય. તો આ પણ અષ્ટકનો અષ્ટક રચના પ્રાપ્ત કરે છે કરે છે કે નિષ્ક્રિય વાયુ તત્વો જેવી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. તો આ એક એક ઇલેક્ટ્રોન આપ એટલે કે ભાગીદારીમાં આપ્યા, તેથી તે એક બંધ બનશે. Cl બંધ Cl, એક બંધ બનશે. Cl Cl વચ્ચે એક બંધ બને છે. આગળ આપણે જોઈએ બીજું બીજું ઉદાહરણ લઈએ ઓક્સિજનનું. ઓક્સિજનની વાત કરીએ તો એમાં ઓક્સિજન ઓક્સિજન વચ્ચે જેટલી ઇલેક્ટ્રોન રચના જોવા મળે છે તેમાં આવશે તેની વાત કરીએ તો બે અને છ, બે અને છ ઇલેક્ટ્રોન છે. બાહ્યતમ કક્ષામાં છ ઇલેક્ટ્રોન છે, તેથી તેની બાહ્યતમ કક્ષામાં છ ઇલેક્ટ્રોનની આપણે વાત કરીશું. તો જુઓ, એક, બે, ત્રણ, ચાર, એ ભાગીદારીમાં બે ઇલેક્ટ્રોન આપણે આપીશું. આવી જ રીતે ઓક્સિજનની વાત કરીએ તો આ પણ બે, આવી રીતે બે બે આપીશું. તો બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થતા હોવા છતાં તેથી તે આઠ ઇલેક્ટ્રોનની કુલ ટોટલ ભાગી ઇલેક્ટ્રોન ગોઠવી શકાય. તો ચાર ને ચાર આઠ થયા. તો ઓક્સિજનમાં બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, તેથી તે દ્વિબંધ સાથે સંકળાશે. ઓક્સિજન ઓક્સિજન વચ્ચે દ્વિબંધ એટલે કે દ્વિસહસંયોજક બંધ થશે. એવી જ રીતે આપણે નાઇટ્રોજનની લઈએ તો નાઇટ્રોજનની આપણે વાત કરીશું તો ત્રીજા નંબરમાં નાઇટ્રોજન એટલે કે એન ટુ, નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે કેટલી ઇલેક્ટ્રોન રચના જોવા મળે? તો નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે આપણે બે અને પાંચ પ્રકારની એટલે કે બે અને પાંચ બાહ્યતમ કક્ષામાં આપણને પાંચ ઇલેક્ટ્રોન જોવા મળે છે, તો પાંચ ઇલેક્ટ્રોન આવશે. તો બાહ્યતમ કક્ષામાં આપણને એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એવી જ રીતે આમાં પણ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો પાંચ પાંચ ઇલેક્ટ્રોનની આપણે ભાગીદારી એટલે કે ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે નાઇટ્રોજનની અંદર. તો આપણે એક આટલે આવી રીતે આઠ ઇલેક્ટ્રોન, ત્રણ ત્રણ છ, છ અને બે આઠ, આવી રીતે ત્રણ ને ત્રણ છ, છ અને બે આઠ, એટલે કે આઠ ઇલેક્ટ્રોન ગોઠવી શકાય વધુ ને વધુ. તો આમાં પણ એવું કહી શકાય કે નિષ્ક્રિય વાયુ તત્વોમાં આઠ ઇલેક્ટ્રોન એટલે કે વધુ ને વધુ આઠ ઇલેક્ટ્રોન ગોઠવી શકાય, એટલે અષ્ટકનો નિયમ લાગુ પડે. તો અમે કહી શકીએ કે સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. આગળ આપણે જોઈશું કે આપણે જોઈશું કે N A C L અણુ આલેલો છે. N A C L અણુમાં Na N A C L અણુમાં N A C L અણુમાં Na પરમાણુ અને N A C L પરમાણુ ઇલેક્ટ્રોનની ઇલેક્ટ્રોનને ગુમાવે છે અને Cl minus પરમાણુ ઇલેક્ટ્રોનને મેળવે છે, ત્યારે નિષ્ક્રિય વાયુ તત્વો જેવી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. તો NaCl અણુમાં Na પરમાણુ ઇલેક્ટ્રોનને ગુમાવે છે અને Cl minus પરમાણુ ઇલેક્ટ્રોનને મેળવે છે, ત્યારે નિષ્ક્રિય વાયુ તત્વો જેવી અષ્ટક રચના પ્રાપ્ત. આમાં આપણે ઇલેક્ટ્રોનની આપલે કરી. હવે આપણે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી અષ્ટક રચના સાબિત કરીશું કે અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. તો આપણે આગળ જોઈશું કે ઓક્સિજન ઓક્સિજન, નાઇટ્રોજન અને Cl two જેવા પરમાણુઓ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે, તેથી સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. બરોબર? આપણે અષ્ટક રચના પ્રાપ્ત કરીને આઠ આઠ ઇલેક્ટ્રોન વધુ ને વધુ ગોઠવી શકાય, તેથી સ્થાયી અષ્ટક રચના. પણ એમ કે ધારો કે આપણે બીજી લઈએ કે હાઇડ્રોજનની આપણે વાત કરીએ કે હાઇડ્રોજન હાઇડ્રોજન વચ્ચે અષ્ટક રચના, સ્થાયી અષ્ટક રચના થાય છે કે નહીં? તો હાઇડ્રોજનની અંદર આપણને એક ઇલેક્ટ્રોન જોવા મળે છે. તે હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોનને ભાગીદારીમાં આપી દે છે. આ હાઇડ્રોજન પર એક ઇલેક્ટ્રોનને ભાગીદારીમાં આપી દે છે. તો આપણે એમ કહી શકીએ ઇલેક્ટ્રોનની સ્થાયી સ્થાયી રચના થાય છે ખરી, પણ અષ્ટક રચના થતી નથી. સ્થાયી રચના થાય છે પણ અષ્ટક રચના પ્રાપ્ત થતી નથી. કે અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે આઠ ઇલેક્ટ્રોનની જરૂર પડે, આમાં તો બે જ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી છે એટલે કુલ ટોટલ બે જ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન સંકળાય છે એટલે ગોઠવી શકાય છે. તો આપણે આમાં ખાલી ફક્ત ને ફક્ત સ્થાયી અષ્ટક રચના એટલી સ્થાયી રચના જ પ્રાપ્ત થાય છે, અષ્ટક રચના પ્રાપ્ત થતી નથી. અષ્ટકનો નિયમ. અષ્ટકનો નિયમ જોઈશું કે તત્વોના પરમાણુઓ અન્ય પરમાણુ સાથે અન્ય પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કે ઇલેક્ટ્રોનની આપલે કરે ત્યારે નિષ્ક્રિય વાયુ તત્વો જેવી સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે.
તેને આપણે કહીશું અષ્ટકનો નિયમ. તેને આપણે અષ્ટકનો નિયમ કહીશું. તો અષ્ટકનો નિયમ કોને કહેવાય? તત્વોના પરમાણુઓ અન્ય પરમાણુ સાથે જે ઇલેક્ટ્રોનની ભાગીદારી કે કાં તો જે ઇલેક્ટ્રોનની આપલે કરે છે ત્યારે નિષ્ક્રિય વાયુ તત્વો સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે, તેને આપણે અષ્ટકનો નિયમ કહીશું. આ ક્વેશ્ચન વન હતો, આપણે ક્વેશ્ચન ટુ જોઈશું. અંદર શોર્ટ ક્વેશ્ચન છે, ધ્યાનથી સાંભળજો. આની અંદર આપણે ક્વેશ્ચન ટુ જોઈશું કે લુઈસ સંજ્ઞા સમજાવો. લુઈસ સંજ્ઞા શું છે કે તત્વોની લુઈસ સંજ્ઞા સમજાવો. તો આવર્ત કોષ્ટકમાં આવર્ત કોષ્ટકમાં આવર્ત બેના તત્વો આલેલા છે, આવર્ત બેના તત્વો આલેલા છે. તો આપણે એના તત્વો જોઈશું. લિથિયમ બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન ધરાવે, બેરેલિયમ બે ઇલેક્ટ્રોન ધરાવે બાહ્યતમ કક્ષામાં, બોરોનની વાત કરીએ તો તે ત્રણ ઇલેક્ટ્રોન ધરાવે, કાર્બન ચાર ઇલેક્ટ્રોન ધરાવે બાહ્યતમ કક્ષામાં, ઓક્સિજન આ નાઇટ્રોજન બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન ધરાવે, ઓક્સિજન છ ઇલેક્ટ્રોન ધરાવે બાહ્યતમ કક્ષામાં અને ફ્લોરિન સાત ઇલેક્ટ્રોન ધરાવે બાહ્યતમ કક્ષામાં અને લાસ્ટમાં જોઈએ નિયોન, એ આઠે આઠ ઇલેક્ટ્રોન ધરાવે. તો વગેરે જેવા તત્વો આવર્ત બે ના તત્વો છે. તો આપણે કહી શકીએ કે આમ પરમાણુની બાહ્યતમ કક્ષામાં વધુને વધુ આઠ ઇલેક્ટ્રોન ગોઠવી શકાય છે, તેથી આપણે તેને તત્વોનો લુઈસ સંજ્ઞા કહેવામાં આવે છે. તો આ શોર્ટ ક્વેશ્ચન પૂછી શકે છે. તો વિડીયો આટલે સુધી આપણે રાખીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને જણાવો કે વિડીયો કેવો લાગ્યો. જય શ્રી રામ.